સમાચારોથી તો rajkot જિલ્લાના Dhoraji તાલુકાના છાડવાવદર ગામના કાગળ પર ચાલતી શાળા બાબતે રાજકારણ ગરમાયું છે. ભાજપ કોંગ્રેસના નેતાઓએ એકબીજા પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે. છેલ્લા 10 થી 12 વર્ષથી છાડવાવદર ગામમાં જે જે કાલરીયા નામથી ચાલતી હતી માધ્યમિક શાળા પર કાર્યવાહી બાબતે કોંગ્રેસના તાલુકા પ્રમુખે ભાજપ પર સાધ્યું નિશાન. કોંગ્રેસનો આક્ષેપ છે કે ભાજપના નેતાઓ શાળાના સંચાલકોને છાવરી રહી છે. કાગળ પર ચાલતી શાળા પર કાર્યવાહી ન કરવા ભાજપના નેતાઓને અધિકારીઓને ભલામણ કરી રહી હોવાનો પણ કોંગ્રેસનો આક્ષેપ છે. ગુજરાતભરમાં બોગસ અધિકારીઓ અને બોગસ કચેરીઓની ભાજપના શાસનમાં ભ્રમજાળ છે. ભાજપે કોંગ્રેસના આક્ષેપોને ફગાવ્યા છે. ભાજપે કહ્યું કે કોંગ્રેસના આક્ષેપો પાયાવિહોણ છે. શાળા બોગસ હશે તો કાર્યવાહી થશે જ. ભાજપના નેતાઓ કોઈ પણ ગેરપ્રવૃત્તિ કરનારાને છાવતરતા નથી. કોંગ્રેસ માત્ર આક્ષેપો કરીને લોકોને ગેરમાર્ગે દોરી રહી હોવાનો ભાજપનો આક્ષેપ છે.
શહેર પ્રભારી, Dhoraji ભાજપ અગ્રણી. હાલમાં ટીવી, મીડિયા અને વર્તમાન પત્રો દ્વારા જાણવા મળ્યું છે કે છાડવાવદરમાં એક આવી સ્કૂલ પકડાઈ છે. કોઈ કહે છે 10 વર્ષ થયા છે, કોઈ કહે 15 વર્ષ થયા છે, કોઈ કહે 20 વર્ષ થયા છે. ભાઈ, જે કોંગ્રેસવાળા જે આક્ષેપ કરે છે કે ભાજપના નેતાઓ આ સ્કૂલવાળાઓને બચાવે છે, પણ લોકોને અને આ કોંગ્રેસવાળાને જાણ ખાતર કે કોઈ પણ બોગસ સ્કૂલ હોય, બોગસ પોલીસ હોય કે કોઈ પણ બીજી વસ્તુ હોય, એ ચાલતી હોય તો બધે સરકાર પહોંચી ન શકતી હોય, પણ જ્યારે પણ પકડાય છે ત્યારે તેની વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવે છે, એમની તપાસ થાય છે. તપાસ કરતા જે તે જવાબદારોને કડકમાં કડક સજા પણ કરવામાં આવે છે. જ્યારે કોંગ્રેસના નેતાઓ આક્ષેપ કરે છે કે ભાજપના નેતાઓ આને બચાવે છે, ભાઈ, કોંગ્રેસના નેતાઓ આપણા Dhorajiના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય 2017થી 22માં હતા કોંગ્રેસના, તમારા ધ્યાનમાં આ સ્કૂલ ના આવી ત્યારે પકડવી હતી ને? આવી તો ઘણી રેતીની લીજું 2017થી 2022માં, બીજું ત્રીજું, એટલે આપણે કોઈ એવી આક્ષેપબાજીમાં પડતા નથી. પણ કોંગ્રેસવાળાને સ્પષ્ટ શબ્દોમાં જણાવું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કોઈ પણ ની શરમ વિના જ્યારે પણ કોઈની બોગસ વસ્તુ પકડાય છે, પછી તે પોલીસ હોય, સ્કૂલ હોય કે અન્ય કોઈ પણ વસ્તુ હોય, તો એમની સામે તપાસ થઈ અને વ્યવસ્થિત આયોજનબદ્ધ ફરિયાદ દાખલ કરી અને એમને કડકમાં કડક સજા આપવામાં આવે છે. આમાં કોઈ ભાજપના નેતાને બચાવવાની વાત જ નથી.
શું કહેશો જયસુખભાઈ, જે છાડવાવદરની શાળા છે એની પર કેવી કાર્યવાહી થવી જોઈએ, શું રિકવરી થવી જોઈએ? પગાર લીધા છે આટલા વર્ષ.
હા, એ સરકારશ્રીનો વિષય છે. શિક્ષણ અધિકારી, ડીડીઓ શ્રી, તપાસ કરી અને જે તે જરૂરી પગલાં ભરી અને એમને જે કાંઈ જો ખરેખર બોગસ હોય જ તો એમની સામે કાયદેસરની કાર્યવાહી કરી રિકવરી કરવી જોઈએ.
તાલુકાની અંદર છાડવાવદરની અંદર જે શાળા પકડાણી છે બોગસ, આજ છેલ્લા 7 થી 8 વર્ષથી હાલતી હતી. શિક્ષકો પગાર લેતા હતા, ક્લાર્ક પણ પગાર લેતો હતો અને છોકરાઓની ગ્રાન્ટ પણ આવતી હતી. પણ મારે એટલું ગુજરાત સરકારને કહેવાનું છે કે આજે ગુજરાતની અંદર ભાજપની સરકાર છે, બોગસ શાળા નહીં પણ બોગસ તો આવી ઘણી સંસ્થાઓ હાલે, સરકારી અર્ધસરકારી, ટોલ નાકું હાલે, હોસ્પિટલ હાલે છે, શૈક્ષણિક કાર્ય હાલે છે, બોગસ પોલીસ વાળા આવે છે, બોગસ મામલતદાર આવે છે, બોગસ કોર્ટ આવે છે. ગુજરાતની અંદર અત્યારે સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર નકરું બોગસ નીકળી જ છે ભાજપની અંદર. અને જે છાડવાવદરનો ધોરાજી તાલુકાનો બનાવ છે એને 8-10 દિવસ ત્યાં મીડિયાએ જાહેર કર્યું, તોય પણ આજે rajkot ડીડીઓ કે ટીડીઓ દ્વારા કોઈ પણ શૈક્ષણિકની લાયકાત ધરાવતા વિદ્યાર્થી કે કોઈ પણ સજા કે કાંઈ કર્યું નથી, એની કાર્યવાહી પણ થઈ નથી.
શું કહેશો કારણ?
કારણ એટલું કે રાજકીય માણસોની સ્કૂલ છે એટલે રાજકીય માણસો ચોખ્ખું ફંડ આપે છે. ભાજપ જયારે ચૂંટણી લડવા આવે એટલે કોઈ પણ એના માણસોને કાંઈ પણ કરતું નથી.
શું કહેશો ભાજપના નેતા દ્વારા?
આમાં ખુલ્લે આમ ભાજપના નેતા અને ભાજપની સરકારનો ખુલ્લે આમ હાથ છે. બધે બોગસ ડિગ્રી અને બોગસ કૌભાંડની અંદર ભાજપનો સીધે સીધો હાથ છે.
શું કહેશો આ શાળાના સંચાલકોને ભાજપ બચાવી રહી છે?
હા, આજે આ છાડવાવદરની પ્રકરણની અંદર શાળાના જે સંચાલકો છે ને ભાજપ બચાવી જ રહી છે, ચોખ્ખો આક્ષેપ જ છે.